કે જે ડાયરામાં મેં હાજરી આપી એ આયોજકના ઘરે સીસીટીવી ફૂટેજ ચેક કરો. સનાથલ પહેલાં મેં હાજરી આપી સનાથલમાં 8થી 9:30. 9:30 મેં આયોજકની રજા લઈ અને પીપળા પ્રોગ્રામ જવા માટે નીકળ્યો. મેં નથી ખોટું કર્યું કે નથી પૈસા લીધા આયોજક પાસેથી. આની પહેલાં પણ એનો ડાયરો કર્યો 2 મહિના પહેલાં એમના ભત્રીજાના લગ્નમાં, ત્યારે પણ મેં રૂપિયો લીધો નથી, ખાલી માત્ર ને માત્ર સંબંધમાં. તો જે પણ મેં વિડીયો ફરતો જોયો એટલે ખાસ સ્પષ્ટ કરવા માટે કે એટલી ખબર મને પડે છે આ ફિલ્ડમાં કે ડાયરો લીધા પછી ક્યાં જવું ક્યાં ન જવું.
Gujaratના જાણીતા લોક સાહિત્યકાર એવા devayat Khavadની ગાડી પર અંગત અદાવતમાં હુમલો કરવામાં આવ્યો છે. પણ જ્યારે ગાડી પર હુમલો થયો ત્યારે devayat khavad ગાડીમાં નહોતા. પણ એવું તો શું થયું કે devayat Khavadની ગાડી પર હુમલો થયો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. ગઈકાલે રાત્રે devayat Khavadનો ડ્રાઈવર ગાડી લઈ અમદાવાદ તરફ આવી રહ્યો હતો ત્યારે ચાંગોદર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ત્રણ લોકોએ devayat Khavadની ગાડી પર હુમલો કર્યો હતો. પણ હુમલો શા માટે કર્યો હતો તે બાબતે તપાસ કરતા સામે આવ્યું કે devayat Khavadે એક દિવસમાં બે ડાયરા રાખ્યા હતા, એક સનાથલમાં અને એક સાણંદમાં. પણ devayat khavad સનાથલના પ્રોગ્રામમાં હાજર ન રહેતા ત્યાંના લોકો રોષે ભરાયા હતા અને તેવું જાણવા મળ્યું છે કે સનાથલના રહેવાસી ત્રણ લોકોએ devayat Khavadની ગાડી પર હુમલો કર્યો છે. પણ આ સમગ્ર મામલે devayat Khavadે સ્પષ્ટતા કરતા શું કહ્યું, ચાલો સાંભળી લઈએ.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય સિયારામ. હું છું devayat khavad અને વાત કરવી છે કે જે વિડીયા માર્કેટમાં ફરે છે કે devayat Khavadે 2 ડાયરા લઈ અને એક ડાયરામાં હાજરી ન આપી, બીજા ડાયરામાં હાજરી આપી. એના લઈ અને વિડીયો ખાસ હું આપના સુધી પહોંચાડવા માટે શેર કરું છું કે જે ડાયરામાં મેં હાજરી આપી એ આયોજકના ઘરે સીસીટીવી ફૂટેજ ચેક કરો. સનાથલ પહેલાં મેં હાજરી આપી સનાથલમાં 8થી 9:30. 9:30 મેં આયોજકની રજા લઈ અને પીપળા પ્રોગ્રામ જવા માટે નીકળ્યો. મેં નથી ખોટું કર્યું કે નથી પૈસા લીધા આયોજક પાસેથી. આની પહેલાં પણ એનો ડાયરો કર્યો 2 મહિના પહેલાં એમના ભત્રીજાના લગ્નમાં, ત્યારે પણ મેં રૂપિયો લીધો નથી, ખાલી માત્ર ને માત્ર સંબંધમાં. તો જે પણ મેં વિડીયો ફરતો જોયો એટલે ખાસ સ્પષ્ટ કરવા માટે કે એટલી ખબર મને પડે છે આ ફિલ્ડમાં કે ડાયરો લીધા પછી ક્યાં જવું ક્યાં ન જવું. એટલા માટે સ્પષ્ટ કરું છું કે એક પણ રૂપિયો લીધા વગર સંબંધ જાળવવા કાર્યક્રમમાં મેં હાજરી આપી છે. છતાં પણ જો કોઈને એમ થતું હોય કે હાજરી નથી આપી તો એ વાત બહુ બિલકુલ ખોટી છે. જે પણ મિત્રો જે પણ વિડીયો વાયરલ કરે તો એને ખાસ નોંધ લેવી કે પહેલાં જાણી જોઈ અને વાત સાચી શું છે એ પબ્લિક સુધી મૂકવા નમ્ર વિનંતી. આજ પણ એમના ફાર્મ હાઉસના વિડીયો કે સીસીટીવી ચેક કરો, જેમાં 8થી 9:30ની મારી હાજરી છે અને રજા લીધા પછી આયોજકની હું પીપળા પ્રોગ્રામમાં જવા માટે ડાયરામાં નીકળ્યો છું. આ વાતની ખાસ નોંધ લેવી. જય શ્રી રામ.
એક બાજુ એવું જાણવા મળી રહ્યું છે કે devayat khavad એક પ્રોગ્રામમાં ન પહોંચી શકતા તેમના પર હુમલો કરવામાં આવ્યો છે. પણ આ વાતને નકારતા devayat Khavadે સ્પષ્ટતા કરી છે કે તેમને બંને પ્રોગ્રામમાં હાજરી આપી હતી. આ વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.